હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે હું મારા બધા મિત્રો વડીલોનું સ્વાગત કરું છું. સૌથી પહેલાં તમને બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને જય યોગેશ્વર. મિત્રો, તો આજે આપણે મિત્રો ગીતા સંદેશ વિશે વાત કરીશું કે સ્વાધ્યાય પરિવારના પ્રણેતા એટલે કે પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રીજીએ આપણને જે ગીતા સંદેશ આપ્યો તેને પોતાના જીવનમાં ઉતારવાથી આપણું જીવનને છે ને એક સાચી રાહ મળે છે. તો તે ગીતા સંદેશ એટલે કે કર્યા વગર કંઈ મળતું નથી. એટલે કે મિત્રો, તમે કોઈ પણ કાર્યક્ષેત્રમાં હોય, તમારો કોઈ ધંધો હોય, કોઈ વ્યવસાય હોય કે કોઈ પણ બિઝનેસ હોય, તેમાં તમે મહેનત જ નહીં કરો, તે બિઝનેસને અથવા તો તે કાર્યક્ષેત્રમાં તમે ટાઈમ જ નહીં આપો તો તમને તેમાં કંઈ જ મળવાનું નથી, તમને તેમનું ફળ મળશે નહીં. કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. એટલે કે તમે તે કાર્યક્ષેત્રની અંદર, તે વ્યવસાયની અંદર, તે ધંધાની અંદર, તે બિઝનેસ બિઝનેસની અંદર તમે તેમાં ટાઈમ આપ્યો હશે, તમે તેમાં ભરપૂર મહેનત કરી હશે તો તમને તેમનું ફળ મળશે. તેમનું ફળ તમારે ભગવાન પાસે માગવું પણ નહીં પડે. મિત્રો, કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી, કામ કરવાની શક્તિ તારામાં છે. એટલે કે એટલે કે મિત્રો, ભગવાને દરેક મનુષ્યની અંદર એક સરખી શક્તિ જ આપી છે. બીજા કોઈને ચાર હાથ કે બે મગજ આપ્યા હોય ને આપણે એવું ના આપ્યું હોય તો વાત અલગ છે. બીજો પણ માણસ જ છે ને આપણે પણ માણસ જ છે. એ કરી શકે મિત્રો તો હું કેમ ના કરી શકું? એટલે કે કામ કરવાની શક્તિ તારામાં છે. કામ કરતો જા અને હાક મારતો જા. એટલે કે તું કામ તો કરતો જ જા, પરંતુ સાથે સાથે ભગવાનને યાદ પણ કરતો જા. મદદ તૈયાર છે. એટલે કે તું એક ડગલું તો આગળ વધ, ભગવાન તારી તરફ દસ ડગલા આગળ વધારશે. એટલે કે મદદ તૈયાર છે, મફતનું લઈશ નહીં. એટલે કે તું ક્યારે પણ કોઈનું મફતનું લેવાનું અથવા તો કોઈનું પડાઈ લેવાનું વિચાર સુદ્ધા કરતો નહીં, નિરાશ થઈશ નહીં. એટલે કે ભગવાન છે ને એ દરેક મનુષ્યની અંદર બેઠેલો છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહેલું છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, ભગવાન દરેકના હૃદયની અંદર બેઠેલો છે. તો હું નિરાશ શા માટે થાવ? મારે મહેનત કરવાની જરૂર છે, નિરાશ થવાની જરૂર નથી. લઘુ ગ્રંથિ બાંધીશ નહીં અને વિશ્વાસ ગુમાવીશ નહીં. એટલે કે ભગવાન જો મારી અંદર બેઠેલો હોય તો મારે બિચારો બાપડો અને નિરાશ થવાની શી જરૂર છે? મારે મહેનત કરવાની જરૂર છે. તો મિત્રો, આ હતો પરમ પૂજનીય પાંડુરંગ દાદાજીએ આપેલો ગીતા સંદેશ. કેવો લાગ્યો આ મારો વીડિયો? કમેન્ટ બોક્સમાં બધા મિત્રો જરૂરથી કહેજો. નવા વીડિયો સાથે આપણે બધા ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી મિત્રો.